Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જૂન ચોવીસમી તારીખ, સ્નાનસ્કારક યોહાનની જન્મ જયંતિની ઉજવણી કરીએ છીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ. લૂકનો ગ્રંથ પહેલો અધ્યાય સત્તાવનથી સડસઠ અને એંસીમી કલમ. એલિઝાબેથનો પ્રસૂતિકાળ આવી પહોંચ્યો અને તેણે પુત્રને જન્મ આપ્યો. પ્રભુએ તેના ઉપર કેવી કૃપા કરી છે એ જ્યારે તેના પાડોશીઓએ અને સગા વહાલાઓએ જાણ્યું હતું ત્યારે તેઓ પણ આનંદ પામ્યા. પછી આઠમે દિવસે તેઓ બાળકની સુન્નત કરાવવા આવ્યા અને તેઓ એનું નામ એના બાપ ઉપરથી જકર્યા પાડવા જતા હતા. ત્યાં એની મા બોલી ઉઠી, નહીં, એનું નામ યોહાન પાડવાનું છે. એ લોકોએ કહ્યું, પણ તારા કુટુંબમાં એ નામનું કોઈ નથી. પછી તેઓએ તેના બાપને ઈશારત કરીને પૂછ્યું, શું નામ પાડવાની તમારી ઈચ્છા છે? એટલે તેણે એક પાટી મંગાવીને તેના ઉપર લખ્યું, એનું નામ યોહાન છે. બધા અચંબો પામ્યા. તે ક્ષણે તેને ફરી વાચા ફૂટી અને તે ઈશ્વરની સ્તુતિ કરવા લાગ્યો. બધા પાડોશીઓ ભયભીત થઈ ગયા અને યહૂદિયાના પહાડી પ્રદેશમાં સર્વત્ર આ આખી વાત ચર્ચાનો વિષય થઈ પડી. જેમણે જેમણે વાત સાંભળી તેઓ બધા મનમાં મનમાં વિચાર કરવા લાગ્યા કે આ છોકરો કેવો નીકળશે, કારણ સાચે જ એના ઉપર પ્રભુનો હાથ હતો. એ બાળક મોટો થતો ગયો તેમ તેની આધ્યાત્મિક શક્તિ વધતી ગઈ અને ઇસરાયેલ આગળ પ્રગટ થવાનો વખત આવ્યો ત્યાં સુધી તે વગડામાં રહ્યો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, સંત સ્નાનસ્કારક યોહાન એ માર્ગ તરે તૈયાર કરવા માટે આવ્યા. લુકના ગ્રંથમાં સ્નાનસ્કારક પહેલા અધ્યાયમાં એના મા બાપ કેવા હતા એ બતાવે છે અને પછી સ્નાનસ્કારક યોહાનને ઈશ્વર શાના માટે પસંદ કરે એ બતાવે છે અને પછી છેલ્લે કેવી રીતે જે હેતુ માટે આવ્યા એ હેતુ પ્રમાણે આગળ વધ્યા એ બતાવે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઇર્મિયાના ગ્રંથમાં પહેલો અધ્યાયમાં ચોથી કલમ આપણે વાંચીએ છીએ. ઈશ્વર કહે છે, તને ગર્ભમાં ઘડ્યો તે પહેલાં મેં તને પસંદ કર્યો હતો, તું જન્મ્યો તે પહેલાં મેં તને અલગ તારવ્યો હતો એમ કહેવામાં આવે છે. પ્રભુ આપણે દરેક માટે એક આયોજન રાખે છે. આ પ્રભુ આપણે દરેકને આ પૃથ્વી પર મોકલ્યા એટલા માટે એ હેતુ સાથે, એક આયોજન સાથે મોકલ્યા છે. જેમ ઇર્મિયાના ગ્રંથમાં ઓગણત્રીસમો અધ્યાયમાં અગિયારમી કલમમાં કહે છે, મેં તારા માટે વિચાર કર્યું છે અને સુખ અને શાંતિ આપવા માટે વિચાર કર્યું છે. એમ કરીને પ્રભુ આપણે બધા માટે એક આયોજન સાથે મોકલ્યો હોય કે આપણે પણ મનન ચિંતન કરવાનું. જેવી રીતે સ્નાનસ્નાયક યોહાન આવ્યા એ પ્રમાણે આગળ વધ્યા અને જે હેતુ માટે પ્રભુએ એને મોકલ્યા અને એમાં એ પૂર્ણતા પામ્યા એમ કરીને આપણને જોવા મળે છે.
ખ્રિસ્તમાં ભયતા બહેનો, લુકના ગ્રંથમાં પહેલો અધ્યાયમાં છઠ્ઠી કલમમાં એમના મા બાપ વિશે કહેવામાં આવે છે, તેઓ કેવા હતા? બંને પ્રભુની બધી આજ્ઞાઓનું તથા વિધિઓનું દોષ વગર પાલન કરતા હતા, કારણ તેઓ ઈશ્વરની નજરમાં ધર્મિષ્ઠ હતા. ઈશ્વરની નજરમાં બહુ મહત્ત્વની બાબત છે. આપણે માણસોની આગળ આપણે દંભ કરતા હોય, પણ ઈશ્વર આપણે જાણે છે, એટલે ઈશ્વરની નજરમાં તેઓ ધર્મિષ્ઠ હતા. અને સાથે સાથે આપણે જોવા મળે છે કે જ્યારે સ્નાનસ્કાર યોહાન એમના જીવન દ્વારા આપણે શું પાઠ બનાવે છે કે ચૌદમાં, તારો આનંદ માશે નહીં અને એના જન્મથી પુષ્કળ લોકો હરખ પામશે અને પ્રભુની નજરમાં તે મોટો લેખાશે. ફરી સ્નાનસ્કાર યોહાન પણ એના જીવન દ્વારા બધાને માટે આનંદ આપે છે. એટલું તો હકીકત છે કે લોકો એમની પાસે જોવા ગયા જતા હતા મોટી મોટી સંખ્યામાં, ટોળામાં, અને એમને પૂરી ખાતરી એમની જે જીવન એક આદર્શ જીવન હતું, સંપૂર્ણ રીતે સાદગી જીવન હતું અને ખડક સંદેશ હતો. એમને લોકો એમની પાસે ઉમટી પડ્યા. પ્રભુ ઈસુ વિશે એ લોકો આપણે જોવા મળે છે, એ લોકો સમજ્યા જ નહીં આ કોણ છે, પણ યો સ્નાનસ્કાર યોહાન વિશે તેઓ સમજી ગયા. એ આજના શુભ સંદેશમાં પણ જ્યારે એ આનંદ આપી, એના જન્મ દ્વારા મા બાપને આનંદ, લોકોમાં આનંદ, એવી રીતે આ તહેવાર ઉજવતા આપણે પણ મનન ચિંતન કરવાનું છે. શું મારા જીવન દ્વારા હું બીજાને આનંદ આપું છું? યાદ રાખીએ ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આપણા જીવન દ્વારા આપણે કોઈને દુઃખ આપવાનું નહીં. આપણા જીવન દ્વારા, આપણા કાર્ય દ્વારા, આપણા વચન દ્વારા કોઈના આંખમાં આંસુ લાવવા નહીં. જેવી રીતે સ્નાનસ્કાર યોહાન પોતાના જીવનમાં આનંદ, મા બાપના જીવનમાં આનંદ, લોકોના જીવનમાં આનંદ, એવી રીતે આપણે પણ બીજાના જીવનમાં આનંદ લાવીએ. અને સાથે સાથે જેવી રીતે સ્નાનસ્કાર યોહાન માર્ગ તૈયાર કરવા માટે આવ્યા, જેમ યોહાન ગ્રંથમાં પહેલો અધ્યાયમાં ઓગણ ઓગણચાળીસમો અધ્યાયમાં, જુઓ પેલું ઈશ્વરનું ઘેટું, દુનિયાના પાપ હરી લેનાર, એમ કરીને બહુ સ્પષ્ટ સંદેશ આપે છે. અને સાથે સાથે એમની નિડરતા પણ આપણને કે સંદેશ આપે છે. એટલે આ મહાન સંતનો તહેવાર ઉજવતા આપણે પણ મનચંદ્ર કે ઈશ્વર મને આ દુનિયામાં શાના માટે મોકલ્યા છે, ઈશ્વરનો હેતુ શું છે, હું ઈશ્વરના હેતુ પ્રમાણે આગળ વધું છું કે નહીં, મારા જીવન દ્વારા બીજાને આનંદ આપું છું કે નહીં, મનન ચિંતન કરીએ અને હેપી ફીસ્ટ. હા ખ્રિસ્તમાં ભૈયતા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે સ્નાનસ્કાર યોહાનને સારી રીતે ઓળખવા મદદરૂપ થયા હોય. દિવ્ય દયાને દિવ્ય સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Happy feast.